નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના કુકમા ગામે 80થી વધુ દબાણો હટાવાયા. કાચા પાકા દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું. ભુજ તાલુકાના કુકમા ગામે વહીવટીતંત્ર દ્વારા આજે 80થી વધુ કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન વહીવટી અધિકારીઓ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કુકમા ગામના મુખ્ય માર્ગ પર આવેલા આ દબાણો પર ભુજ તાલુકા પંચાયત દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ દબાણોમાં કાચા અને પાકા બંને પ્રકારના બાંધકામોનો સમાવેશ થતો હતો. દબાણકર્તાઓને અગાઉ ગ્રામ પંચાયત દ્વારા બે વખત નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ પણ દબાણો દૂર ન થતાં ભુજ તાલુકા પંચાયત દ્વારા પણ નોટિસ અપાઈ હતી. સ્વેચ્છાએ દબાણો ન હટાવાતા આખરે વહીવટીતંત્રએ કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીને લઈને ગ્રામજનોમાં ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા કે નાના ધંધાર્થીઓને નોટિસ આપ્યા વિના કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાક ગરીબ લોકોના મકાનો તોડીને તેમનું આશિયાનું છીનવી લેવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતે દબાણ દૂર કરવાની કામગીરી તાલુકા પંચાયત પર થોપી દેતા તાણાવાણા સર્જાયા હતા. આ દબાણ દૂર કરવાની કાર્યવાહી સમયે કુકમા ગામના સરપંચ હાજર ન રહેતા પણ ગ્રામજનોમાં અનેક પ્રશ્નો ઊભા થયા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.